નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરનગરમાં આવેલી દેવકૃપા સોસાયટીના બંધ મકાનોમાં તસ્કરો ત્રાટક્યા. તિજોરી તોડીને રોકડ રકમ અને દાગીનાની ચોરી કરી પલાયન. પંચમહાલ જિલ્લાના શહેરાનગરમાં આવેલ કાંકરિયા રોડ પર તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ઘરમાં દસ દરવાજો તોડીને બંને ઘરમાં રહેતી તિજોરીમાં રોકડ રકમ અને દાગીનાની ચોરી કરી ફરાર થઈ જવા પામ્યા હતા. ચોરીના મામલે શહેરા પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. શહેરાનગરમાં ચોરીના બનાવો બની રહ્યા છે. શહેરા નગરપાલિકા વિસ્તારમાં આવતા કાંકરી રોડ પર દેવકૃપા સોસાયટીમાં ચોરીની ઘટના આ પહેલીવાર નથી. અગાઉ પણ આ જ સોસાયટીના આગળ અને શહેરા અનિયાદ રોડને જોડતો માર્ગ પર આવેલા મકાન પર તસ્કરો એ હાથ ફેરો કર્યો હતો. ત્યારે હાલમાં શહેરાનગરમાં દેવકૃપા સોસાયટીમાં બે મંદ બંધ મકાનો હતા, તેમને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા, જેમાં ઘરની તિજોરી તસ્કરોએ તોડી નાખી હતી અને તેમાં રહેતા સોના ચાંદીના દાગીના લઈને ફરાર થઈ ગયા હતા. આ મામલે પોલીસને જાણ કરાતા પોલીસ પણ દોડી આવી હતી.
ગાંધીનગર બહાર રહીએ છીએ. અમારી સોસાયટીમાંથી ફોન આવ્યો કે તમારા ઘરે ચોરી થઈ છે, તો અમે અત્યારે આવ્યા છીએ અને ઘરે ચેક કર્યું તો અમારા ઘરની અંદર રોકડ રકમ અને થોડા દાગીના નથી.
આપ કેટલા ટર્મ સમયથી અહીંયા રહો છો ને શું છે?
અમે છ વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ એક વર્ષથી અમે બહાર રહીએ છીએ ગાંધીનગર.
સવારે તમને ફોન આવ્યો ત્યારે તમે ઘરમાં આવીને દેખ્યું તો શું વેરવિખેર હતું કે શું હતું?
હા, તિજોરીને બધા દરવાજા ખુલ્લા હતા, ઘરનું આગળનું તાળું તૂટેલું હતું અને એ પ્રમાણે હતું અને બધો સામાન વિખેરેલો હતો.
શું નામ આપનું?
બારિયા દીપકસિંહ.
મારા મકાનની અંદર ચોરી થયેલ છે. ગઈ રાતે હું સાંજે મારા વતનમાં ગયો હતો મરણ પ્રસંગ હોવાથી. જ્યારે સવારે હું ઘરે આવ્યો ત્યારે મારા ઘરનું તાળું તૂટેલું હતું. તે બાદ હું ઘરની અંદર એન્ટર થયો ત્યારે મેં જોયું કે મારા ઘરમાં વેરવિખેર થયેલું હતું બધું સામાન. તિજોરીમાંથી કેશ પચાસ હજાર રૂપિયા અંદર મૂકેલા હતા, એ પણ હતા નહીં. એટલે મને જાણ થઈ કે ચોરી થયેલ છે મારા ઘરની અંદર. પછી મેં શહેરા પોલીસ સ્ટેશને મેં જઈને અરજી કરાવી. ત્યારબાદ પોલીસ આવીને અહીં ગાડી છાનબીન કરીને આગળની કાર્યવાહી કરેલી છે.
આપણા ઘરમાં અંદાજિત શું ચોરી થઈ હશે, કેટલી થઈ જશે?
અંદાજિત મારા મકાનની અંદર, મારા ઘરની અંદર પચાસ હજાર રૂપિયા કેશ પડેલ હતી, તે હાલ મેં જોવા ગયો ત્યારે હતા નહીં અંદર.
શું નામ આપનું?
મારું નામ બારિયા જયપાલ કુમાર.